નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ઢોકળા અને ખાંડવીને ભૂલાવી દે તેવો નવો નાસ્તો. કોઈપણ વધારે ઝંઝટ વગર ઝટપટ બની જતો આ નાસ્તો ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 1 કપ બેસન. તો બેસનને હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો, જેથી મિક્સ કરતી વખતે લોટમાં ગાંઠા ના પડે. સાથે તેમાં ઉમેરીશું અડધો કપ દહીં અને 1.5 કપ પાણી ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો આ રીતે ગાંઠા વગરનો ઘોળ તૈયાર કરી લેવાનો છે. તમે દહીંની જગ્યાએ છાશનો પણ ઉપયોગ કરી શકો છો. તો ગાંઠા વગરનો ઘોળ તૈયાર છે. હવે તેમાં મસાલા ઉમેરી દઈએ. તો 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. આ નાસ્તાને બનાવવું એકદમ સરળ છે અને આ નાસ્તો એકદમ ઝટપટ બની જાય છે. તો ઘોળ તૈયાર છે. હવે તેને પ્લેટમાં રેડી દઈએ અને હવે સ્ટીમરમાં મૂકી સ્ટીમ કરી લઈએ. તો આપણે આને મીડિયમ ફ્લેમ પર 20 મિનિટ સ્ટીમ કરીશું. તો નાસ્તાને બફાતા 20 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, નાસ્તો એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી નાસ્તાને ઠંડો કરી લઈએ. ત્યારબાદ કટ કરી સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો નાસ્તાને ઠંડો થયા બાદ મેં આ રીતે મીડિયમ સાઇઝમાં પીસ કરી લીધા છે. હવે નાસ્તાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે વઘાર કરીશું. એના માટે એક પેનમાં લઈએ 2 ટેબલસ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન અને હવે તરત જ નાસ્તાને ઉમેરી દઈએ. અને હવે નાસ્તાને વઘાર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો જોતાં જ ખાવાનું મન થાય તેવો ઝટપટ નાસ્તો તૈયાર છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો ઢોકળા અને ખાંડવીને ભૂલાવી દે તેવો એકદમ ટેસ્ટી એવો નાસ્તો તૈયાર છે. તમે એકવાર આ રીતે ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને આ બેસનના નાસ્તાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.